મેં સરકાર મુલ્લા ઉમરવાડા. આજે છે ભાઈ, અમારા ઉમરવાડા ગામની વચ્ચે ગામ તળાવ છે. એની પરિસ્થિતિ એવી છે કે જીઆઈડીસીએ કેમિકલનું પાણી છોડેલું છે. મેં તમને બતાવું, આ કેમિકલનું પાણી છોડેલું છે, એનાથી જો આ મચ્છી બી મરી ગયેલી છે ને આ તળાવમાં ગામ પંચાયતના તળાવ છે એટલે મચ્છી રહે. હવે આ પાણી છે અમારા ગામના કૂવામાં જાય ઝરણ થઈને ને એ પાણી ગામમાં જાય. કાલે કંઈ થયું મૂક્યું તો એનો જવાબદાર કોણ રહેશે? એના કરતાં મેં જીઆઈડીસીવાળાને ને જીપીસીબીવાળાને એવું કહેવા માગું કે અમુક લોકોને આવું કેમિકલ કે કંઈ ઝેર એવું દઈ દે તો મરી જાય. આ જનતા શું કરવાની આટલેની? કેમ કે આ તંત્ર આટલે કોઈ બોલી શકતું છે નથી. હું બતાવું તમને અગાડી, આ બેહવાની જગા છે, આટલે જુવાનિયા લોકો બેસે છે ને ત્યાં આ રીતના છે. ત્રણ દિવસથી આ હાલત છે. તો સાહેબ, આ મચ્છીની આ હાલત થતી છે આ તળાવમાં. અગાડી જો આ પાસે બી મચ્છીઓ છે. તો આ મચ્છીની જ્યારે આ હાલત થાય તો માણસોની શું હાલત થાય? મેં મીડિયાવાળાને બી જાણ કર્યું છે, પણ મીડિયામાંથી હજુ કોઈ જવાબ આવ્યો નથી. તમે જોઈ શકો. આને કાલે કંઈ થયું તો આનો જિમ્મેદાર કોણ રહેશે? આ જોઈ શકો તમે.